આણંદ ધારાસભ્ય યોગેશ પટેલ ઉર્ફે બાપજી વિવાદમાં આવ્યા છે. યોગેશ પટેલ સામે પત્રિકા વાયરલ થઈ રહી છે, જેમાં આણંદ ધારાસભ્ય અને નગરપાલિકા પ્રમુખની સાઠગાંઠ અને તેનાથી આણંદને થતા નુકસાન પર તેમણે વાત કરી છે. વધુમાં પટેલ સમાજને અનુલક્ષીને પણ લખવામાં આવતા મામલો મોટો બન્યો છે. પત્રમાં લખ્યું છે કે જાગો આણંદવાસીઓ જાગો, જાગો કાઉન્સિલર જાગો. પત્રિકામાં આગળ લખેલું વાંચી શકાય છે કે યોગેશ પટેલ જે કોંગ્રેસમાંથી આવેલ વ્યક્તિ આણંદના પટેલોમાં ફાટફૂટ પડાવી આણંદમાં ગ્રુપ બનાવી બધાને ઝઘડવી મારશે. આણંદના દરેક ગ્રુપને જુદું કરવામાં આમનો મોટો હાથ છે. વધુમાં પાલિકા પ્રમુખ બાપજીના ઇશારે કામ કરતા હોવાના પણ આરોપ લગાવવામાં આવ્યા છે. પાલિકા પ્રમુખ કાઉન્સિલરનું સાંભળતા ન હોવાની વાત કરી છે, જ્યારે સી આર પાટીલ સાથે સેટિંગ કર્યા હોવાના પણ આરોપ લગાડવામાં આવ્યા છે. 2027ની વિધાનસભા ચૂંટણી પહેલા લોકોને એક થવા અને ખરાબ વહીવટ દૂર કરવા માટે અપીલ કરવામાં આવી છે. આમ અનેક આક્ષેપો સાથેનો પત્ર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
નનામી પત્રિકા છે એટલે તો હું પણ કેમ ન કહી શકું કે કોણે કરી છે, પણ હા, એટલું ચોક્કસ કહી શકીશ કે એમને મારાથી કે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરોથી કોઈ પણ જાતની કંઈ બીક લાગતી હશે કે જેથી કરીને એમણે નનામી આ પત્રિકા જાહેર કરી છે. અને અમને લાગે છે ત્યાં સુધી આ વિરોધ પક્ષ જ હોય, વિરોધ પક્ષની કોઈ વ્યક્તિ જ હોઈ શકે. એ ગંભીર પ્રકારના એટલે હું તો નથી માનતો કે કોઈ ગંભીર પ્રકારના આક્ષેપો કરવા પડે. બાકી તમામ કાઉન્સિલરો, તમામ ચૂંટાયેલી વ્યક્તિ, એ સાંસદ હોય, સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય કે સંગઠનના કોઈ પણ પદાધિકારી હોય, તમામ સાથે રહીને જ વિકાસના કામો કરીએ છીએ. એ એવું ક્યાંય છે નહીં અને એ વાતને હું તદ્દન વખોડી નાખું છું. દરેક કમિટીના કામ અને દરેક કમિટીની સત્તા તમામ ચેરમેનશ્રીઓને જ આપવામાં આવી છે. હાર્ટ કિલર ગ્રાઉન્ડનો કોઈ ઉલ્લેખ કરવામાં આવે એવું કોઈ મારે જણાવ્યું નથી.
આણંદમાં ધારાસભ્ય યોગેશ પટેલ અને નગરપાલિકાના પ્રમુખ પર આક્ષેપો કરતી એક નનામી પત્રિકા વાયરલ થતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. જે પ્રમાણેના આક્ષેપો પત્રિકામાં કરવામાં આવ્યા છે તેને લઈને નગરપાલિકાનો વહીવટ સાથે જ જે સમાજમાંથી યોગેશભાઈ પટેલ આવે છે તે પાટીદાર સમાજમાં પણ ભાગલા પાડો અને રાજકરોની નીતિના પણ આક્ષેપો આ નનામી પત્રિકામાં કરવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત છે કે તાજેતરમાં જ યોજાઈ ગયેલી લોકસભાની ચૂંટણીમાં પણ પાટીદારો ભાજપના ઉમેદવારથી નારાજ હોવાની વાત ચર્ચાઈ હતી અને ભાજપને આણંદમાંથી જોઈએ એવી લીડ પણ મળી નથી. રાજકીય ગલિયારોમાં ચર્ચાતી વાતો અનુસાર ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ છે.
કારણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને ટિકિટ મળી જાય છે અને હોદ્દો મળી જાય છે, જ્યારે પક્ષના જ કાર્યકરોની અવગણના થતી હોવાનો રોષ છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. જો કે ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખને ઉલ્લેખીને વાયરલ થયેલ નનામી પત્રિકાને લઈને હાલ ધારાસભ્ય યોગેશભાઈ પટેલની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, કારણ કે તેઓ હાલ વિદેશ પ્રવાસે છે. જો કે આ વાયરલ પત્રિકામાં કરવામાં આવેલા આક્ષેપો કેટલા સાચા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો જ ખબર પડી શકે. પરંતુ જે પ્રમાણે હાલ આણંદ જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષમાં જે પ્રમાણે ટાંટિયા ખેંચની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેને લઈને હવે આની અસર આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર કેવી પડે છે તે જોવું રહ્યું. જે પ્રમાણે આ વાયરલ નનામી પત્રિકાને લઈને જે માહિતીઓ સામે આવી રહી છે તેને લઈને જે હાર્ટ કિલર ગ્રુપના જે ગરબા છે તેમાં પણ જે પ્રમાણે ધારાસભ્યની જે ઇન્વોલ્વમેન્ટ છે તેને લઈને પણ લોકોનો રોષ આ પત્રિકા દ્વારા જે છે એ ફેલાયો હોય તેવો સામે આવી રહ્યો છે. હવે આ તમામ આક્ષેપો અંગે ધારાસભ્ય ક્યારે આ અંગે પ્રતિક્રિયા આપે છે, સાથે જ આ જે પત્રિકા વાયરલ થઈ છે કોણે કરી છે તે અંગે કોઈ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.